હે મોમા, આપણે રોડ ઉપર તો આવતા રહ્યા બાઇક લઈ.
હા હા,
આપણે ભેંસની ચોરી કરવા જઈએ તો બાઇક લાયા 50,000ની. અને હોય ન કે સારું કર્યું તમે ધોતી ના પહેલા, ના કે દોડી જ ના કરો જ ને.
તો સારું કે એ તો સારું. હું ધોતી નહીં પહેલાં, જો ધોતી પહેલાં તો ધોડો તો કઈ રીતનું
હોય ના કે પેલા પકડી રાખો તો.
પકડી રાખો થોડી.
હોય ના કે ગોમે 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 પાછી આપણું જોત આપણી એ અલગ, એ તો હે જ ને.
અને પણ પેન તો ફાવતો નહીં. હા,
હવે આ બાઇક આપણે બાઇક
એ તો સારું કર્યું, સારું કર્યું. હું પેન પહેલાં ને ધોતી પહેલાં જ હું ધોડો ચીવડી
એ તો સાચી જ વાત છે ને. એ તો પેન મારી નાઇટીના ટી શર્ટ ને મારું પહેર્યું, ઘરે જઈને કાઢી દેજે, ધોતી પહેરી લેજે બહાર તમારે.
કરે છે, ધોતી પહેલી.
હોય ને કે મારું બગાડતા નહીં, નવું જ લાવ્યો આજે.
હા,
હોય પાછા હેડો બેસી જાઓ. એ લાઇટ તો કેવી ગોઠવી.
મચ્છર એક તો કેડે. લે કાકા, એ ઉઠ લે.
હમ. શું થયું લે? શું?
એમ કરો, હવે તો ભેહો મત આપજો.
હમ.
ચોર બોર તો આયા નહીં, ભેહો લઈ ગયા નહીં. એટલે એમ કરો, મન મચ્છર કરડે. હવે એમ કરો, હારો ઘરે જતા આપણે.
એમને એમ ઘરે નહીં જવાય. હું પેશો હમો જઉં અને તો બાઇક ચેક કર.
હા, ચાલુ કરું હું બાઈક. જો તમે જોતા.
હું પેશો જોતા હું. પેશો તો બરોબર. લે છોકરા, એ છોકરા, લે છોકરા, લે છોકરા, પેશો તો બરોબર હે.
હા, અરે પણ એમ નહીં કહેતો કાકા,
પેશો તો એમને એમ બોધી હે, પેશોનું ટેન્શન નહીં.
પણ એમ નહીં કહેતો, એમ નહીં. તમે રાતે ઉભા થયા હતા
ના બધે હું ઊભો થયો નહીં.
તો તને બાઈક તમે ચો મેં લીધું?
બાઈક તો મેં વાકન જ મેલ્યું તું કે.
એટલે તો બાઈક નહીં તાર, બાઈક નહીં હોય.
હે ના હોય ચો જુતા બાઈક તો ઉપર ઉપર ચીલો જો, ચીલો જો, ચીલો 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 તો જો છોકરા, ચીલો દેખાતો નહીં.
જો હું એને તું ઊભો કરી બરાબર કિલો જોવા દે.
ચી બાજુ છે ચીલો? હવે ચીલો જો કે મને તો હારું તો અંધારાનું દેખાતું નહીં.
એટલે એક બાઈક તો, અરે પણ એમ નહીં, એવું બાઈક ચો આવડું છે હતું, તમે વકાય વકાય જુઓ રે.
છોકરા, બાઈક નો ચીલો દેખાતો નહીં મને તો. પણ ચીલો જોવું, ચીલો હું ચોક ને ચીલો એનો.
આ જો
હવે હવે આરે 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 ચીલે ચીલે હેડ.
આ વલતું કરેલું છે ને. એમ નહીં, એમ નહીં, હું પાછો
હા, ચીલો તો છે ને. હા,
જાફરી બધી પહેવું છે, સુરતી બધી.
બધી ભેંસો તો બધી છે.
તો બાઇક નહીં ઉઠાઈ જાય ને? અરે સુર,
બાઈક જ લઈ જાય. બાઈક તો છે નહીં આટલા છે.
પણ તમને ખબર ના પડે કે આપણે બાઇક લોક કરવું પડે, ચાય આપણી જોડે રાખવી પડે.
ઉભો રહો, પણ હું પેલું બાજુ ચાહે હોય તો ચેક કરું. પેલું બાજુ ખૂણામાં ચાય વાળી પડ્યું હોય અહીંયા જોતા હું શેક નહીં.
હવે એકન રહી જતા જોતા હજો. હવે ઓડીને લઈને આવતા રહેતા હમણાં દોડ્યા આવ્યા હોય કન ખોટી પથારી ફેવરે કન ઘરે ઊંઘવા દીધો જ તો.
હા, હું જોઈને આવું છું બધું. હા,
એને ખબર રહેતી નહીં. અને લઈને ઉડ્યા આવે ઓયથી મારે ઘરે એકલા ને હેરતું જવાનું ઓય લઈને દોડ્યા આયા.
એ છોકરા, મને તો બાઇકની ચિંતા બહુ છે. બાઇક છે છોકરા.
લો હવે હેરતું જવાનું થાય ને તો એની વાત ખાલી. હેડો ખેડો,
ધોકો હાથમાં આવ્યો જબરજસ્ત.
તમને શું નહીં હાથમાં આવતું?
ધોકો જો ખાલી આમ જોઈ સોરમ વન ખોલે જાહે બુડા. એમ ટચ ધોકો જો ખાલી
હાલ તો અમે જો હરે વન ફોડે. તમાર જેવો હે કાળો?
માર જેવો નહીં. આમ જો ખાલી એક ચેક ને દઉં ને પાણી ના માગે.
હા કાળો હે ને, કાળો નહીં પણ કલર જ નહીં ખબર.
ખાવ નહીં તો હશે જો તને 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 હપકાઈ સોરની જગ્યામાં.
આ તો લાગુ પડે ને. હો
હવે જોઈ સોરને જલ્દી ગોતવાનો છે.
પણ સોર નહીં.
જોઈ
અને બાઈક કોણ લઈ ગયું? આપણે ઘરના લઈ ગયા છે કે સોર હકીકતમાં છે?
સોર તો હવે મને એવું ડાઉન છે ઘરના ઘરના જશે,
મને ખબર હતી તમે લઈને આયા હો ને, પણ બધું આવું જ થવાનું.
પણ મને તો એવી ખબર હતી યાર કે
મને તો ખબર હતી.
તને ખબર હતી તો કે તો પહેલથી કહેવાય નહીં મને તો બાઇક જોત જ નહીં.
ના તો પાડી હતી તને, તું લઈને હોય ધોળ્યું આવી તું
હવે પાછું હરખું બોલ ને કઈ તું હા ભેગો માં.
લઈને ધોળ્યા આવ્યો તમે નતા.
હા એમ કહેવાય સુર તો ગોતવા જ પડશે, તઈ સિવાય છૂટકો જ નહીં. ધોકો જો ખાલી.
એ આ પગ પડી રહ્યા જો લે,
આજ એ સોરને મેલવાના તો નહીં, હું આજ મેલીશ તો નહીં હો. પાહો એ કહું હું તારું ને સોર મારા હાથમાં આવી ગયો ને તો એને હું એ ઊભો ને ઊભો ના ફાડી નાખું ને તો મારું નામ કાળું ગયું
કયો લઈ ગયો તો? એટલે કાળો જ છે ને,
એટલે કેટલું વાંચતા
વાખો જ વાત ને, ના વાખો જ કોઈ નહીં.
હાથ પકડાઈ ગયું.
તાર પકડ જ પકડ ને કોઈ નહીં.
હા ભાઈ વાગતો નહીં, હું પકડી તારી પકડી હળી ગયું તો કના
હે ટ્રાય મારો એક બૈડા તમારે
પાજી નાખો શકશું તારે મને દવાખાને ભેગો કરતો શકશું.
ભાઈ ગયેલો જ છે ને તને, તું ચો હાદો થા.
હું શું કહું, બાઈકનો ચીલો તો જોતો ખરી, એ દેખાતો હોય તો જો ને.
હા હાલ તો મને કશું દેખાતું નહીં.
પણ તો આઘોરે જ મને દેખાતું, આઘોરે થોડો
ના જોઈ લો જોઈ લો, ઊંધા પડીને જોજો
એ તો નહીં દેખાતો હું.
જોજો જોજો. એક અલે એક ટ્રાય જુઓ.
મને તો બધા ચિંતા.
આ રહ્યો જોયા શું થયું? લે ભારતા ને શું હતા?
એટલે તને મસ્તે ઉકલે ને મારે પેલું બાઈક ખોવાનું મને ચિંતા હે ને તને મસ્તે ઉકલે હે.
તું ખોઈ ગયો તો ધારું હતું મારે.
હવે તું બાઈક નું કોક કર, શું કરશે કે આ તો બાઈક વગર તો મને ઊંઘ જ નહીં આવે ને. આ તો હમુદ આજ પણ સોર આવે ને તો મેલવા તો નહીં હોય ને.
હું તો હોઈ જઈશ શાંતિથી. હવે સોન ના આવે, લઈ જાય છે કોઈ ના આવે.
સોરને આજ ના શું આવે, આવશે આવશે.
તમારા હાથમાં આવી રહ્યા આવે.
તું શું દાવું બોલે હે? બાઈક જી તો કોઈ ચિંતા જ નહીં થતી લે.
હપુચી નહીં મન ચો હાંકવા હાલતા હતા.
આલીશ તો આલીશ
ગોતવું નહીં કે હાંકવું નહીં, ગોતવું નહીં.
બાઈક આલીશ તારે હાંકવા આવે, કાલથી તું ચલાવજી, હું તાર પાછળ બેસીને તારે હાંકવાનું.
એટલે પણ તમે એમ કહો કે કાલ હાંકજે, પણ કાલ ચોય હાંક, હજુ જડ્યું નહીં કે જડશે નહીં, જડવાનું નહીં.
બાઈક તો જશે
શું કે મૂર્ખા વેલા કરવા હાથે કરી.
મૂર્ખા વેળા નહીં, બાઈક તો હાથમાં આવી જાય. અને જો સોર હાથમાં આવ્યા ને તો આ ધોકો રે ને
હમ હમ ઉભો બૈડામ તમારા મુની સોડું એમ ને?
તું શેનો દેવો?
અમે ના સોડું.
હું તને દઉં એવો પાહો. લે
તું શું દે? તમે શું દો એમ?
એક જ થાપ મેલીશ તો અમે બત્રીસી પડી જાય હમણાં તારી. હું દઉં ના, હું શીખવાડું તને.
કેવી રીતની આવડે શીખવાડો? તને શું આવડે?
પડી જાય ને ફોજો ગા, આ પડી જજો એમ તો.
તું ગણ, તું ગણ, ચેક કર.
તું ગા, આ પડી જજો.
પણ તું ખાલી જુઓ જ ખરા કેટલા ગણી આલજો.
એસી છે બે. હજુ તો તે ધક્કો જ માર્યો ને મને.
ચાલે ખબર નહીં આપણે વાયરો આવ્યો છે, એટલે વાયરો આવ્યો છે.
હાલ
મેં
એક ટકા મારું ખાલી એક દેવા દે ખાલી મને.
બતાવજો.
લે લે દે.
એમ તો બીજા પોતે તો પા
જો એમ ચા એકલો તમારો ઉડે હે ને ખાલી ઓમ.
આઈ રેલો રે, આ તો આઈ રેલો હે તમાર જેમ.
આ રેલો નહીં એમ તો જોઈ.
બે એક જેવા આઈ રેલા જ છો તમે બે.
હવે સોરને ગોતવાના હે, સોરને આજ મેલવા તો છોકરા મારી માની સોગન જો સોર હાથમાં આવ્યો ને ખાલી મારા ભૂક્કા ના કાઢી નાખો ને તો મારું નોમ કાઢ્યું નહીં દે.
બે ફેર થઈ ગયા હવે.
સોરને આજ મેલવો તો નહીં આજ.
તમારું નામ કાળિયો છે.
એટલે એ કાળુજી લે ચમ રાતના પોઠા લઈને ઊભા છો?
પોથા લઈને જ ઉભા રહે ને બુડો.
તાશું લાકડી લઈને ઉભા હતા ને?
ચમ શું થયું પણ? પછી થયું શું એમ તો કહો, શું થયું?
ઓય અમારો રાજ. હવે છોકરા કહી દેજે મને.
શું થયું લે બોલ શું?
તમે કહો ના ના થઈ જાઓ.
ના તું કહી દે, તું કે
હા, તમે રાતના પોઠા લઈને ઊભા કોક તો હશે કોણ?
હવે કડવાજી
હા હા, કેમ કેમ?
તમારે જેવો એક જણો હે ને એને પાડવાનો, બીજું કોઈ નહીં. હે તમારે જેવો સેમ પીસે લા બે ધોકા સાડો, બીજું કોઈ નહીં કરું.
એટલે યાર તમારા છોકરાને સમજાવો ને, તમે યાર વાત કરો ને યાર.
આર જ નહીં ને, આર નતા ને.
અરે જ લાગે મને.
એટલે તમે યાર વાત કરો ને યાર.
હું શું કહું હવે આમાં
અભા અભા, તમે આટલી રાતે શું કરો? તમે શું કરો આટલી રાતના? ચો દો
હું તો વાડે જતો હતો, પેસી બોધી ને તો વર રાખવા જતો હતો.
ના વાડે નહીં, ઉઠાવવાની જતા ને
ના ના, વર રાખવા જતો હતો.
પાછા હોર રાખજો હો,
નકે પાછી લે બધો.
ઓટો મારી હું આવું
ચોર બહુ વધી ગયા હે ને હવે ચોર વધી ગયા જબરજસ્ત આ ગામમાં તો હોય.
એમ તેમ જ હું ઓટો મારવા જતો હતો.
પણ હું શું કહું, સારું અમાર બાઈક ચોરાણું.
હમ બાઈક લે કટલો કર્યો કોણ બાઈક ચોરી એમ?
કેટલાનું ખબર છે?
હા,
2.5 લાખનું બાઈક છે.
ઓહો, 2.5 લાખનું બાઈક ચોરી ગયા એમ?
ઓવે
હા, હું જબર કરી તમે.
એટલાના તો મારા કાકો નહીં 2.5 લાખના.
હું શું કહું,
એટલે તમે હવે એને મારવા જતા હતા કે?
ઈયન ઉઠાઈ ગયા જ ને.
આ ટોકો જોયો હે?
હે ઈયન ઉઠાઈ ગયા તો સાલો.
હમ
મારે બાઈક ખોટું જ દીધું.
આ છોકરો એ છે મારે બોલે છે
એ છોકરો તો એનું મગજ ફેલ હે.
યાર એમ. કાળુજી, હવે બાઈક તમે અત્યારે ગોત્યો નહીં બરાબર?
હા બોલા. હા
કારણ કે તમારથી બાઈક તો જડવાનું છે નહીં.
હવે શું કરો તાન?
તમને
ના બાઈક તો હવે હાથમાં ના આવે બુડું. હવે શું કરશે તમે?
બાઈક હવે હાથમાં આવે નહીં, એટલે હવે
તો શું કરશે
તાન શું
હું કોઈ એમ
એના બદલે કોઈ?
કરવાનું તાન?
કરો, મારા પાળમાં એક ભુવોજી છે.
હા એમ
હોવે,
બાઈક તમારે હોજે આવી જાય.
ભૂરી દારૂ બારૂ જ નહીં પીતા?
ના ના યાર.
એવું હોય?
એટલે પબ્લિક એટલી આવે, વાત જ જવા દો, એટલી પબ્લિક આવે.
એવું હે? બહુ પબ્લિક આવે?
ઓ, એટલે હું તમને અહીંયા લઈ જઉં, બરાબર? બાઈક તમારે કાર હોજે આવી જાય.
નક્કી?
નક્કી, ફાઇનલ.
અને નહીં આવ્યું તો?
આવી જાય યાર, ગેરંટી ગેરંટી યાર.
ગેરંટી?
આવી જાય, આવી જાય બંધ. તમારે બાઈક જ જુઓ.
એટલે 50% ગેરંટી આલો, 100%?
પણ કાકા એમ નહીં, વાપર્યો એમ નહીં,
100% ગેરંટી. કાલ હોજે તમારે બાઈક આવી જાય બંધ.
એવું હે?
તમારા બાઈકથી જ મતલબ ને, તો
એ આપણે એમ
બાઈક, હા બાઈક.
બાઈક તમારે હોજે આવી જાય.
વાપરો જ ખરા લ્યા તમે.
બોલ.
હા.
આપણે કાલને કાલ બાઇક લેવા જાય ને ભુવાજીને કહો તો કાલને કાલ બાઇક આવી જાય.
હમ હમ હમ
પણ ભુવાજીની માતા બધા ઠકણ ફરતી હોય, એક ઠકણ થોડી આવી જાય કોઈ.
હમ
એટલે એકના બે દાડા આખા પાછા થાય ને આપણે તમે બંધા હો ને એને કારા કેવા ખબર હે, તરત ને તરત એમ કે લાવો તને કે તમે મારા બાઇકનું કીધું હતું પણ કે બાઇક ના આવ્યું કે.
હા,
ઉવે હું
તો કાળુજી બાઈક તો તમારે આવી
એટલે બંધાવો નહીં, કાલ બે ત્રણ દાડા
જો
જાય બાઈક.
થાય એમ.
બાઈક નહીં આવ્યું ને તો આ ધોકો તો જોયો હે ને
હમ હમ
હે
તમે,
એટલે બાઈક હું તમારે લઈ આલું, મને ધોકો છોડો એમ.
બાઈક નો હાથ વાળી દઈશ
તમારા
હેજી હેજી
પાહો,
બાઈક
તમને પડશે બે ત્રણ દાડા કહી દઉં એમ એટીથી.
દવાખાને ભેગા કરી દઈશ પાહો હું.
આ 2-3 દાડા તમારે બાઈક આવી જાય, બરાબર?
ડાયરેક્ટ ધારપુર, ડાયરેક્ટ ધારપુર હોય પાછો.
લોહડો લોહડો, તમારે બાઈક આવી જાય બંધ.
એવું હે?
હું તમારો હારો નહીં વસતો.
હા હાડો
એટલે કાકા ફરક કોક આવે છે.
આવો. કોણ આવે?
એટલે આ છોડતો નહીં, લાવ કાળું ધોકો લાવ, છોડતો નહીં લે.
બરો બરો, એટલે જોવા જ દે, સોર કોણ?
લે ચોર લાગે અરે.
સોર શું?
એ શું એટલે મોમા
લે
સોર હો.
એટલે કાકા આ તો
તમારા ગામના સમજાવો હોય.
એ કાળુજી, એટલે ઓળખતા નહીં તમે?
પેલા આ તો જીગો નહીં, જીગા ચાણ આયો તો, ચાણ આયો
હા શું કે મેહુલ? હું હમણાં હોત ના આવ્યો.
એવું એમ ને.
એટલે જીગા કોઈ અંધારામાં તને મેં જોયો નહીં યાર.
એટલે જીગા
હું આય.
એ મોમા, મોમા થાય ને, મોમા થાય ને, તમે માર મોમા તો આ મોમા થાય ને.
મોહમ્મદ થાય કે તમે
હા મોમા શું કરો એમને મોજ ને?
હા ભણા, મજા
અને અડધી રાતે
તે મોમાં
તાર મામા તો મોજે મોજે દરિયા હે.
શું કરો?
અને અત્યારે તમે શું
હે
મોજે દરિયા.
કરો?
હે હવે અમારે કટલો નહીં થયો, જબરજસ્ત કટલો કર્યો.
અત્યારે તમે શું કરો? શાનો કેટલો શું થયું ભાઈ?
કટલો એટલે તમે આમ આમ જોઈને આમ આમ લાગાવો ને તો બે ફોન થઈ જાવ એવો.
પણ શું થયું? પણ એ શું વાત થઈ ભાઈ?
હવે તમને કહું ને
એ મોમા, મોમા
પાછા પડે ઉભા રહે 2
હા,
ડાયરેક્ટ કહી દઉં કે
અરે એમ કે રે બે ફોન થઈ જશે.
કહી દો હવે ડાયરેક્ટ કહી
વાતમાં એમ ચેવું હશે?
જે ફોન કેવું છે?
ભુરાજી,
હા બોલો બોલો.
મારે હે ને 2 લાખનું બાઈક લોન, ના લોન નહીં લેવી.
2 લાખની લોન લેવી? હું લોન નું કરું પાછો.
લોન લઈને તો
લોન લેવી હોય તો કહેજો, હું કર્યું.
એટલે લોન લઈને તો મેં ઘર વેચ્યું તો પૂરું નહીં પડ્યું અને તમે લોનની વાત કરો છો.
તો બાઇક વેચી મારી છું?
ભુરાજી બાઈક
લાગે એવું મોમા બાઈક વેચી મારી.
બાઇક વેચી મારી લાગે તો.
વેચ્યું નહીં, વાત તો અભરો બધું
હા તો બોલો બોલો.
કહું ના કહું?
એટલે કહી દો, ત્યાં કહી દો, કહી દો.
મેહુલ આ સાઈડ આવતો રે, આપણે તો ભાઈબંધ નહીં, આ સાઈડ આવતો રે.
હું કહું એ જીગા ઉભો તો હું કહું.
એટલે બધું ખોટી વાત નહીં, કોઈ સાચી વાત કહી દો.
ભુરાજી
હા બોલો.
બાઈક સોરે જ્યું છે.
કોણ લઈ ગયું છે?
હવે તો હવે મારો રોમ જો ને કોણ લઈ ગયું તો હવે
રોમ તો જોને, પણ તમે પગલા તો જોયા છે કે
પગલા જોયા પણ કોઈ હરખું
શું કીધું મમ્મી? બાઈક ચોરી ગયું?
બાઇક છોડી આપણે છોડી પણ આપણે કહેવાની નહીં.
આપણે સોરી કહેવાનું નહીં, કહેતા નહીં હોય પાસે.
હા ના ના,
શું વાતો કરો તમે બે યાર?
અમે તો કોઈ નહીં, શેતર જવાનું હોય કહું, બાજરી આઈએ ભૂંડ ખોદી નાખશે અમને, એટલે કહું ઓટો મારવા નહીં જાય, બધું બગાડે નહીં.
છે તો જવાનું હતું
તમને ખબર તો છે ભૂંડ કેટલા છે આપણે.
જીગા,
હા.
મને પાછો પેલું ના સમજતો તું હો, મને બધી ખબર હે તું શું વાત કરતો હતો.
શું ના સમજુ કેજો.
તમે હમણાં પેલું સોડી મેલ્યું?
એ મેહુલ, મેહુલ કોકે
હે પેલું જીગે તઈ સોડી મેલ્યું ચોરી કરવાનું?
કઈ શું
ચોરી કરવાનું તો સકાળનું
ચોરી કરવાની? ચારની ચોરી
એ સાચું બોલજો પાહા
ખબર હે. ચોરી હું ચો કરું?
ચાનું ચાનું
એટલે આજ તો આ ચેલા ખબર ચોથું વરસ.
ના, એમ તો સોરી તો એને કઈ નહીં સોરી મિલી, સોરી કરે એવા લાગતા નહીં, બંધ કરી નાખી.
કડવાજી, તમે એને જેવા ના થાઓ હો.
હે મોમા, મોમા,
ના ના યાર, આ ના કરે યાર, મોણો તો જુઓ તમે યાર, શું મોણો હે.
એ મોમા હબળો, હું ચોરી કરે એવો લાગુ?
ના ના યાર, ચોરી કરે એવા નહીં લાગે.
મને તો જીગા ઉપર પૂરેપૂરો વેમ જાય એવું શું લાગે?
એટલે આ યાર ના કરે ચોરી.
એ મોમા જો તમારા ગામના શું કહે કે જીગો ચોરી કરે, કોક કો ને કે અમારા ગામમાં આરે ના બોલો તો કહું.
શ્યામ આ યાર, અમારા ગામમાં ચોરી ના કરે કે યાર, ચોરી નહીં કરે એવો માણસ. શું હતું બોલો?
અલા મોમા, આ તો અંદર તમારી આબરૂ રાખું ન કે હોય બે થાપુ મિલો તો એ અંદર મોઢામાં દોત ખડી જાય.
એ જીગા, એક જ ધોકા ભેગો હમણાં બહારો કરી નાખીશ.
અલા મેહુલ, અલા મેહુલ, તાર કાકાને સમજાય.
એટલે તમારે ભોણો થાય ને યાર,
એક તો મારું બાઈક.
એટલે હવે જા તો બધું પટા દો.
ના દેવાય.
અલા તાર કાકાને સમજાય, ખબર હે ને કે આખા ગામમાં
એ છોકરા,
તમે ચો જતા?
મારું નામ નહીં લેતા.
તમે ચો જતા?
અમે શેતરથી ઓટો મારીને આવો.
અમે ખેતર જતા બાજરી ખોદવા.
તાર મોઢું જ ખોટું બોલાય. તમે જાજો બે હળવા
હા હા.
ના ના, હવે જા ઓયન હંગાત જ રહેવું હે. ચોકન જાય યાર
ના ના, તો લો
પણ એ તો તમારે શું
મોમા એમ નહીં.
આપણે હેડો ત્રણ જણા હેડો,
કામ? અમે ગમે એ તમારે કોઈ
ના
એટલે ના ચાલે.
લેવા દેવા?
ચોકન જો ચોકન.
પણ તમારે કોઈ લેવા દેવા? અમે તો મોહણમ જ, તમારે આબુ હે?
આ તમે તો સમજાય નહીં રાખો, ઓયન ઉભા રહો, મોમાન ક્યાં
તમે બે જો હેડજો હવે.
મોહણમ જ આબુ હે?
દો
જો
મોહણમ જ હડો. એટલે આપણે હડો.
લો હેડો, આપણે
મોહન, આમ તું જાને અમન જાય વગર.
વારો લે, વારો વારો, મન તો આ બધો
એટલે ઓને રાતનો તો મેલતો છે
અલ્યા તું એ હેરકે ને હમણાં
એમ નહીં. હું શું કહું કાકા,
હેડજો આમ.
ચિયો હમણાં હોબાવશે રાતનો હમણાં.
એમ નહીં, હું શું કહું, મને હારે ઊંઘ આવે રહી, હું જવું હવે ઊંઘવા.
હા.
હું તો મને આવે છે કાળુજી,
ના તમે બે તોય ભુવાનું કહેતા તમે એ કોક ઓટો મારો.
બાઈક તો આવી જાય યાર, ટેન્શન ના, બાઈક ની ચિંતા ના કરશો તમે.
એમ નહીં, તમે પણ તમે ઓટો મારો અને હું જવું ઊંઘવા, ચમ કે મન હારી ઊંઘ આવે રહી અને મારે વહેલા હારું જવાનું નહીં પાવું નિહાળ.
તમાર ચિંતા બાઈક ની
અલા મેહુલ,
પણ મારા આ નિહાળ નહીં જવાનું વહેલા.
કોઈ ચિંતા,
અરે ભુવાનું કહેતા હતા. ભુવો
તમારે બાઈક ની ચિંતા કરવા નહીં, બાઈક તમારે
એટલે
અને ભુવો
2-3 દાડામાં આવી જાય બરાબર.
હા તે તો એમ કરો.
સુખ શાંતિ તમે તો હુઈ જાઓ.
અને ભુવો ક્યાં ગયો?
હું તો એ તો અમે બોલા લાવા તો ને
એટલે કાકા તમે વાપરતા નહીં યાર, સમજતા જ નહીં. તમે આવો, તમે ભરો, તમે ભરો.
શું કહે?
અને બાઇક લાવવાનું કે કદાચ ભૂવો હારો નીકળે અને બાઇક લાવી દે તો આપણે તો હારો ફૂલ ફાયદો જ છે ને.
હમ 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 હમ
હે એટલે તમે એમ કહો કે અત્યારના તરત ભૂવા જોડે જાઓ.
હમ
પોહલાય પોહલાય.
કડવાજી.
અને હું કહું વાપર્યું, હું કહું હું જાઉં ઘરે અને મારે
કાળુજી, હવે તો હુઈ જાઓ, બાઈક ની ચિંતા થોડી મેલો તમે.
હા તું જા.
વહેલી નિહાળ જવાનું, તમને ખબર હે ને?
ના ના, એ તો વાત સાચી, તું જા હો.
કેમ કે મારે પરીક્ષા ચાલુ, વહેલી નિહાળ હોય.
અને જો પાહો પાસ થાજે હો.
પાસ તો થઈ જઈ, ચિંતા ના કરશો.
આપણે કેટીએમ બાઇક લાવવું બસ તને આલી સાકવા.
કેટીએમ નહીં, કેટીએમ કેટીએમ.
હઈ હઈ, કેડીએમ કે કેટીએમ? હા હારું,
હાર હું
એટલે યાર બોલતા તો
જે હોય.
જાઉં ત્યાં હડો.
શીખો યાર, લો હવે મને ઊંઘ આવે.
અલ્યા ભૂલી જવાય યાર. હું શું કહું કડવાજી, ભૂવો તમારા ધ્યાનમાં આમ સારો હોય
એટલે વાત જ જવા દો, પોહ વસ્તી એટલે આવે, વાત જ જવા દો,
પણ કડવાજી જો ભૂવામાં કોઈ ખોમી આવી તો
કશું ખોમી નહીં આવે. તમે બાઈક આવી જતો ને બાઈક થી મતલબ ને તમારે ફાઇનલ કીધું એટલે બાઈક આવી જાય તમારે.
બાઇક આવશે? બાઇક આવશે નહીં આવે તો પછી
આવી જાય 2-3 દાડા તમારે બાઈક આવી જાય બરાબર.
2-3 દાડા લાગશે હજુ.
હવે આવી જાય તો
ના, 2-3 દાડા નહીં, મારે તો હાલને હાલ બાઇક જોવે યાર.
હાલ ને હાલ તો યાર હવે ચો જવું કો લેવા.
ગમે તે કરો તમે, મારે હાલને હાલ બાઇક જોવે.
હાલ તો હાલ ને હાલ તો અડધી રાતે ચોકડ જવું.
ના, પણ બાઇક તો જોવે મારે.
લો હેડો ઘેર.
હા, મારા રાજા મેલડી વાળા ભલે. આ મારું મોનપુર કોમેડી ટીમ.